ગોપાલ ઇટાલિયાને કોઈ ડરાવી ન શકે, ધમકાવી ન શકે, લલચાવી ન શકે. અને Visavadar ની જનતાને એવા નેતા જોઈએ છે, કારણ કે એ સત્તાની સાથે ચાલનારી જનતા નથી કે ભાઈ સત્તાની ચાપલુસી કરનારી જનતા નથી. એ જનતા બહુ ક્લિયર કટ મેસેજ આપનારી છે કે અમે ગમે તેવો અમારો નેતા વિપક્ષમાં બેઠો હશે તો પણ મજબૂત અને અમારો હોવો જોઈએ, અને એટલા માટે ગોપાલભાઈની પસંદગી કરવામાં આવી છે. ભાજપવાળા જેટલું કાંડ કરે ભાજપવાળા કરે, ખેડૂતોનું લોહી ચૂસે, ખેડૂતોને ભાવ તો ન જ આપે, પણ એ એ આપવા જાય એપીએમસીમાં તો એપીએમસીમાં પણ ગડબડો કરી નાખે, માલમાં ગડબડો કરી નાખે, ખેડૂતો રૂપિયા આપે તો જ માલ ખરીદે, ટેકાના ભાવે ગડબડો કરે. આ બધા મુદ્દાઓ છે કે જે હવે ખેડૂતોને ખબર છે કે આ બધા પાપ છે ભાજપના કારણે છે, અને આની એક જ દવા છે એ ભાજપને ભગાડે તો, અને ભાજપને ભગાડશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. રવિવારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે એક મિટિંગ રાખવામાં આવી હતી. ત્યાં આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આગામી visavadar વિધાનસભા પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. આ મામલે આમ આદમી ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhvi સાથે ખાસ વાતચીત કરી, તો ચાલો સાંભળીએ કે તેમણે Vibes of India સાથે વાતચીત દરમિયાન શું કહ્યું. કયા મુદ્દાઓ છે જેને લઈને Visavadar ની ચૂંટણી લઈને ગુજરાતમાં આટલા મોટા મોટા નેતાઓ છે તો પણ ગોપાલ ઇટાલિયાને જ ચૂનવામાં આવ્યા?
જો ગુજરાતમાં જે Visavadar ની પેટા ચૂંટણી આવી રહી છે, આમ તો ભાજપ થવા નહોતી દીધી ડરના કારણે, એને ખબર હતી કે આમ આદમી ફરીથી જીતી જશે તો ફરીથી આમ આદમીનો ગુજરાત આખામાં માહોલ બની જશે. ભાજપ અને કોંગ્રેસના મજબૂત જે સારા નેતાઓ કેટલાક બચ્યા છે એ પણ આમ આદમીમાં વયા જશે અને આમ આદમી જ ભાજપને હરાવી શકે છે એવો એક મેસેજ વયો જશે. એટલે એમણે Visavadar ની ચૂંટણી થવા નહોતી દીધી, હવે થવા દેશે મને લાગે છે. એટલે અને અમે Visavadar ની જનતાને પૂછ્યું છે, જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગો કરી છે અને મિટિંગો કર્યા બાદ એક તારણ નીકળ્યું હતું કે ભાઈ મજબૂત નેતાની ખૂબ જરૂર છે અને જો ગોપાલ ઇટાલિયાજી આવે તો ગોપાલભાઈ મજબૂતાઈથી લડી શકે એમ છે. ભાજપથી ગોપાલ ઇટાલિયાને કોઈ ડરાવી ન શકે, ધમકાવી ન શકે, લલચાવી ન શકે. અને Visavadar ની જનતાને એવા નેતા જોઈએ છે, કારણ કે એ સત્તાની સાથે ચાલનારી જનતા નથી કે ભાઈ સત્તાની ચાપલુસી કરનારી જનતા નથી. એ જનતા બહુ ક્લિયર કટ મેસેજ આપનારી છે કે અમે ગમે તેવો અમારો નેતા વિપક્ષમાં બેઠો હશે તો પણ મજબૂત અને અમારો હોવો જોઈએ, અને એટલા માટે ગોપાલભાઈની પસંદગી કરવામાં આવી છે.
એવા તો કયા મુદ્દાઓને લઈને ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરશે?
જુઓ, ત્યાં ખેડૂતોના મુદ્દા છે. Visavadar ની જનતા છે એ ખેડૂત મોટાભાગે લક્ષી છે અને ત્યાં ખેડૂતને ભાવ નથી મળતા, ખરીદીમાં કૌભાંડો થાય છે, ભાજપના મળતિયાઓ ખરીદી સેન્ટરો કરીને કરોડો રૂપિયાનો ખેડૂતોનો લોહી ચૂસે છે. ખેડૂતોનો ભાજપ ક્યારે દેવું માફ નથી કરતી, ખેડૂતોને જે સબસિડીઓ આપે એમાં પણ બહુ કૌભાંડો થાય છે, રોડ રસ્તાના મુદ્દા છે, ઇકોઝોન લાવી અને ખેડૂતો ઉપર એક અંગ્રેજોને નહોતો એવા કાનૂન લાવી અને ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા ખેડૂતોને ગુલામ બનાવવાનો જે કારસો ભાજપે રચ્યો છે, એ બધા મુદ્દાઓ Visavadar ની ચૂંટણીમાં અગત્યના રહેશે.
ત્યારે રાહુલ ગાંધી આ ગુજરાતના પ્રવાસે હતા, તેમણે કહ્યું હતું કે કોંગ્રેસમાં રહીને અમુક લોકો છે જે ભાજપની સાથે કામ કરે છે, એવું કોઈ આમ આદમી પાર્ટીમાં છે?
આમ આદમી પાર્ટીમાં તો ગુજરાતની જનતા માટે મરી પડનારાઓ છે. અહીંયા આમ આદમી પાર્ટીમાં કોઈ સત્તા માટે નથી આવ્યું કે નથી કોઈ સંપત્તિ માટે આવ્યું. અમે બધું છોડીને આવ્યા છીએ અને બધું છોડીને આવ્યા છીએ એટલે જ તમે જુઓ કે આટલા ટાઈમ બાદ પણ ગુજરાતમાં ધૂળની ડમરીઓ આમ આદમી પાર્ટી ચડાવી શકે છે. આમ આદમી પાર્ટી લોકોનો વિશ્વાસ બની શકે છે. આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર થતાની સાથે લોકોમાં એક પોતાનો ઉત્સાહ, જાણે જાણે પોતે લડતી હોય Visavadar ની જનતા, એવી રીતે જનતા અત્યારે હજારો લોકો એકઠા થઈ રહ્યા છે. આ આમ આદમી પાર્ટીની તાકાત છે ને એટલા માટે છે કે અમે બધા લોકો બીજાના પરમાર્થના કામ કરવા માટે આવ્યા છીએ, અમે સ્વાર્થનું નથી કરવા માટે આવ્યા.
વચમાં Visavadar માં જે મગફળીનો મુદ્દો ઉઠ્યો હતો એના વિશે વધુ જણાવશો?
બિલકુલ, એ મગફળીવાળા, મેં કીધું ને કે ભાજપવાળા જેટલું કાંડ કરે એ ભાજપવાળા કરે, ખેડૂતોનું લોહી ચૂસે, ખેડૂતોને ભાવ તો ન જ આપે, પણ એ એ આપવા જાય એપીએમસીમાં તો એપીએમસીમાં પણ ગડબડો કરી નાખે, માલમાં ગડબડો કરી નાખે, ખેડૂતો રૂપિયા આપે તો જ માલ ખરીદે, ટેકાના ભાવે ગડબડો કરે. આ બધા મુદ્દાઓ છે કે જે હવે ખેડૂતોને ખબર છે કે આ બધા પાપ છે ભાજપના કારણે છે અને આની એક જ દવા છે, એ ભાજપને ભગાડે તો, અને ભાજપને ભગાડશે.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.